નમસ્કાર દર્શક મિત્રો, TO THE POINT માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે TO THE POINT માં વાત કરીશું ખાસ ટ્રાફિકની, કારણ કે આજે હાઈકોર્ટમાં સુનાવણીથી ટ્રાફિકની વાત કરીએ, રખડતા ઢોરની વાત કરીએ અને ટ્રાફિકમાં જે મુખ્ય મુદ્દા જે રોંગ સાઈડમાં હોય છે કે પછી આડેધડ પાર્કિંગના જે મુદ્દા હોય છે અને કેવા પ્રકારનું કામ સરકાર દ્વારા લેવામાં આવ્યું છે ટ્રાફિક હળવો કરવા માટે. અને સરકાર દ્વારા જે રિપોર્ટ પર રજૂ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે સાત ઝોનમાં જે વધુ ટ્રાફિક છે અને જે વાહનો છે તે પણ જપ્ત કરવામાં આવ્યા છે અને જૂના તથા નવા જે દંડ તે નથી ભરતા તેમના વાહનો પણ જે જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ હાઈકોર્ટે જે કડકપણે કીધું છે કે કંઈ પણ ખરો, પરંતુ અમદાવાદમાં એવા પગલાં લો, કડક પગલાં લો કે જેથી ટ્રાફિક હળવો થાય. અને જે રોંગ સાઈડની આપણે વાત કરીએ છીએ તો ત્યાં પણ એ પોલીસની પણ ખાસ તેમણે વાત કરી છે કે જવાબદારી પોલીસની પણ છે કે સારી રીતે કામ લે તેવા જે રોંગ સાઈડમાં આવતા જે ચાલકો છે કે જે પછી વધુ ટ્રાફિક આ પ્રકારે કરતા હોય છે તેમના વિરુદ્ધ જે કડક હાથે કામ લે તે જવાબદારી કે જે સ્થાનિક પોલીસની છે તે પણ જે વાત કરી છે. ટ્રાફિક પોલીસ સાથે સંકલન સાધીને આ જે તમામ જે પ્રશ્નો છે તેને હલ કરે. સરકારે જે અત્યારે રિપોર્ટ રજૂ કર્યો તેમાં વાત જણાવી કે ક્યાં ક્યાં ટ્રાફિક છે, કયા કયા પગલાં લેવામાં આવ્યા છે. હાઈકોર્ટ હુકમ કરે છે. આની પહેલાં પણ ઘણા બધા જે હુકમો હાઈકોર્ટે કર્યા છે કે સરકારે કામ લેવું જોઈએ, મનપાએ આ રીતે કામ લેવું જોઈએ, આદેશ કરે છે, હુકમો કરે છે, પરંતુ સરકાર કે તંત્ર જે મનપાની આપણે વાત કરીએ તે કામ લેવામાં નિષ્ફળ કેમ જાય છે? આજે આપણે વાત કરીએ તો જે એમસીની ખાસ બેઠક મળી અને ટ્રાફિકના અને આ બધા મુદ્દે ચર્ચાઓ થવાની હતી, પરંતુ માત્ર આંકડાકીય માહિતીઓ મેળવી અને આંકડાકીય માહિતીઓ માહિતી મેળવીને જે સભા છે તે પૂરી થઈ ગઈ. તો આ કેવી ચર્ચા હતી અને તેમાં શું કામ કરવામાં આવ્યું, કેવી ચર્ચા કરવામાં આવી કે ટ્રાફિક હળવો કરવા માટે આ પગલાં અમે લઈશું? તો આ મનપામાં જે અધિકારીઓ છે તે કેવી રીતે કામગીરી કરશે? કોઈ ચર્ચા જ નથી થતી, માત્ર જે આંકડાકીય માહિતી લઈને સભા પૂરી થઈ જાય પૂરી થઈ જાય તો કેવી રીતે કામકાજ થશે? આ પણ એક સવાલ કે જે બને છે અને તેના જ કારણે હાઈકોર્ટ દ્વારા જે સુનાવણી હાથ ધરાવવામાં આવતી હોય છે, અરજી કરવામાં આવી હતી અને તેની સુનાવણી આજે હાથ ધરવામાં આવી હતી અને કડક હાથે કામ લેવું જોઈએ અમદાવાદમાં ખાસ જે ટ્રાફિક હળવો કરવા માટે આજે વાત કરી છે અને તેને જ લઈને આપણે ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં નિવૃત્ત પોલીસ અધિકારી આપણી સાથે છે આરસી પટેલ અને તેમની સાથે છે એટીસીસીના પ્રમુખ અને રોડ સેફ્ટી માટે સતત કાર્યરત રહેતા અને સંસ્થા દ્વારા કાર્યરત રહેતા પ્રવીણ ડૉક્ટર પ્રવીણ કાનાબાર. સ્વાગત છે બંનેનું Nirmana News માં.
આરસી આરસી પટેલ સાહેબ, આપનાથી જ શરૂઆત કરીએ.
નમસ્કાર, નમસ્કાર.
હાઈકોર્ટે પોલીસની પણ જે વાત કરી છે કે પોલીસે પણ જે રોંગ સાઈડથી આવતા અને જે ટ્રાફિક વધુ કરતા જે તત્વો છે તેમના વિરુદ્ધ કડક હાથે કામ લેવું જોઈએ, તેમની પણ એક પ્રકારે જવાબદારી જે બનતી હોય છે ટ્રાફિક પોલીસ સાથે સંકલન સાથીને. પોલીસ કઈ રીતે આવા તત્વો વિરુદ્ધ કામગીરી લે જે રોંગ સાઈડમાં આવે છે અને ટ્રાફિક કે જે વધુ ને વધુ આ લોકો કરે છે?
જી, ધન્યવાદ. હવે આ જે ટ્રાફિકની સમસ્યા એટલે Gujarat ની અથવા અમદાવાદની મુખ્ય સમસ્યા છે. જનજીવન એના લીધે ઘણી વખત મુશ્કેલીમાં પડી જાય છે. કેટલીક જગ્યાએ કલાકોના કલાકો ટ્રાફિક જામ થઈ જાય છે. આ બધાના પાછળ બે વાત છે. એક તો નાગરિકો પણ એટલા જ જવાબદાર છે કે નાગરિકો પોતે નિયમ પાળતા નથી. આમ જો નિયમ તોડવો એ Gujarat ને એક શાન બની ગઈ છે અને એમાં અમદાવાદની અંદર ને એમાં પણ અમુક વિસ્તારો મુસ્લિમ એરિયાની અંદર તો ટ્રાફિકના નિયમોની ધજ્જિયા ઉડતી હોય છે. ત્યાં નથી કોઈ પોલીસ પણ ઇફેક્ટિવલી કામ કરી રહી હોતી હોય છે. બીજું, આડેધડ દબાણો, જાહેર રોડ ઉપર આડેધડ દબાણો, અને એ દબાણો પછી આ મેં કીધું એ રોંગ સાઈડે આવવું.
હમ હમ
કેટલીક જગ્યાએ તો એક સિંગલ રોડની અંદર ડબલ રોડ, બે ટ્રક સામ સામે આવતા હોય, એમાં રોંગ સાઈડે આવનારો દાદાગીરી કરીને આવતો હોય.
હમ
રહી વાત એવી કે સ્થળો, ટ્રાફિકનો વિસ્તાર એટલો બધો વધી ગયો છે, વાહનોની સંખ્યા પણ એ પ્રમાણમાં એટલી બધી વધી છે કે એ ટ્રાફિક નિયમન કરવું એ અત્યારે હું તો માનતો નથી કે ટ્રાફિક પોલીસના બસની વાત છે, પણ ટ્રાફિક પોલીસની દાનતમાં પણ નથી. તમે જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ ટ્રાફિક વ્યવસ્થા ચાર રસ્તા અથવા જ્યાં જરૂરી છે ત્યાં કેવી રીતે કરી રહી છે. એક જ ખૂણાની અંદર ચાર થી પાંચ ટ્રાફિકના કર્મચારીઓ ઉભા રહેતા હોય છે. ચાર ખૂણા હોય તો ચાર ખૂણા ઉપર ક્યારે, હું તો અમદાવાદમાં જોતો નથી કે ચારે ખૂણા ઉપર સરખી રીતે મેન પાવર ડિપ્લોય કર્યો હોય અને સરખી રીતે ટ્રાફિકને નિયંત્રણ કરતા હોય.
હમ હમ
રહી વાત એવી કે સંખ્યા કેટલી, ટ્રાફિક પોલીસની સંખ્યા બહુ ઓછી છે. આ રોંગ સાઈડમાં જવાની જે ફેશન ગુજરાતીઓ અપનાવી એ આખા અમદાવાદ અનિયમિત કરી દે છે, એટલું મુશ્કેલીમાં મૂકી દે છે. ખરા સમયે રોંગ સાઈડેથી એટલો ફ્લો શરૂ થઈ છે, એવો ટ્રાફિક છૂટે અને રોંગ સાઈડથી આવનારાનો ચારે દિશામાં રોંગ સાઈડ, એક દિશામાં નહીં.
હમ
અમદાવાદની અંદર ચારે દિશામાં રોંગ સાઈડે જો ટ્રાફિકના ડીસીપી સાહેબ કે ટ્રાફિકના અધિકારી કોઈ સાંભળતા હોય તો કહું કે સાહેબ, આપના આપના પીએસઆઈ થી માંડીને પીઆઈ, ડીવાયએસપી સુધીના અધિકારીઓ રોડ ઉપર ટ્રાફિક નિયમનમાં પ્રત્યક્ષ હાજરી હોય છે, પણ એક્ટિવ નથી હોતા.
હમ
અધિકારીઓ જ્યાં સુધી નીચેના માણસો પાસે એક એક જ ખૂણામાં કેમ ટોળું વળી જાય છે?
હમ
ટીઆરબી ના જવાનો નિયંત્રણ માટે રાખ્યા છે, તોડબાજી માટે નથી રાખ્યા સાહેબ.
હમ
ટ્રાફિકના જવાનોની સંખ્યા બહુ ઓછી હોય છે, ટીઆરબી ના જવાનોની સંખ્યા વધારે છે. અને મોટા ભાગે જે રીતે Gujarat ની અંદર ટ્રાફિકમાં લાંચિયા પ્રવૃત્તિ ચાલે છે એમાં બે જવાબદાર છે. એમાં વાહન ચાલક પણ એટલો જ જવાબદાર છે, એ પણ ઈચ્છતો હોય છે કે જલ્દી ભલે મેં ગુનો ભંગ કર્યો છે પણ પતી જશે, ધીમે રહી અને જમાદાર સાથે કે ટ્રાફિક વાળા સાથે વાત કરી લે, અને એ પતી જતું હોય છે. અને પતવાના કારણે હવે એટલો ફ્લો આવ્યો છે કે ટ્રાફિક નિયમન સરકારના ટ્રાફિક બ્રાન્ચના કંટ્રોલમાં રહ્યું નથી.
હમ હમ જી હમ જી જી ચોક્કસથી પ્રવીણભાઈ, ત્રણ વર્ષ પહેલાં, ચાર વર્ષ પહેલાં પણ આ ચર્ચા કદાચ કરી હતી અને અત્યારે પણ આ ચર્ચા ફરી એક વખત કે હાઈકોર્ટ હુકમ કરે છે, હાઈકોર્ટ આદેશ કરે છે, સરકાર રિપોર્ટ સોંપે છે, આટલું કામ કર્યું છે અને હાઈકોર્ટ એવું કહે છે કે હજી પણ આના કરતાં વધુ કડક હાથે કામ લો. દર વખતનું આ થઈ ગયું છે. એએમસીમાં મિટિંગ થાય છે, માત્ર આંકડાકીય માહિતી લીધી ટ્રાફિકની અને મિટિંગ પૂરી થઈ ગઈ. શું સૂચવે છે આ બધું?
બધાને નિરસતા આવી ગઈ છે. ટ્રાફિક કશો કંટ્રોલ થઈ શકે જ નહીં એવી જાણે પરિસ્થિતિ હોય. દરિયો ખારો છે, એ ખારો જ રહેશે, એ મીઠો ના થઈ શકે એવું હવે બધા માની ગયા છે કે આપણે આ ટ્રાફિકને સુધારી શકીએ એમ જ નથી.
હમ
પણ મારી દ્રષ્ટિએ જો સરખું એન્ફોર્સમેન્ટ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે અસર આવે. એન્ફોર્સમેન્ટ કરવા માટે થઈને આપણે સીસીટીવી કેમેરા લગાડ્યા છે.
હમ
મોટા ભાગના કેમેરા કામ કરતા હશે એવું આપણે માની લઈએ, પણ એ કેમેરાની અસર નથી થતી.
હમ
લોકોને કેમેરાની સામે પકડાવાય નહીં તો એમના પોતાના જે નંબરના વાહનના નંબરના જે પાટિયા છે તો એ પાટિયાને વાંકા ચૂકા કરી દે, એના ઉપર કંઈક ગારો લગાડી દે કે કંઈક માટી લગાડી દે, આવું બધું કરી નાખતા હોય છે લોકો.
હમ
પણ લોકો તોડ્યા કરે છે નિયમ, અને એમાંય સૌથી વધારે નિયમ તોડનારા બે ગ્રુપ છે. એક છે મોટરસાયકલ વાળાઓ અને બીજા છે ટુ વ્હીલર થ્રી વ્હીલર વાળાઓ. થ્રી વ્હીલરમાં પણ ઘણા બધા એવા છે અમુક એરિયાના કે જે લોકો નિયમો તોડ્યા જ કરતા હોય છે, એમને કંઈ પડી નથી. ડાબી બાજુથી ઘૂસવું, જમણી બાજુથી ઘૂસવું, ગમે ત્યાંથી ઘૂસી જાય છે.
હમ
આપણે ત્યાં આપણે શહેરમાં પાંચસો કિલોમીટરનો એરિયા છે, કેટલા બધા એમાં રહેણાંક અને વ્યાવસાયિક એરિયાઓ, બજાર બધે હશે જ્યાં ટ્રાફિક પુષ્કળ હોય.
હમ
આજે દાખલા રૂપે ગઈકાલે નહીં પરમ દિવસે હું અહીંયા ચાર રસ્તા હતો ટાગોર પાર્ક, અને ત્યાંથી અમે લોકો ગયા તો આગળ ગયા તો બધા વાહનો એવા હતા અને ડાબી બાજુ ફૂટપાથ હતી, જે જમણી બાજુથી બધા જાય છે લાઈનમાં સીધા, એને બદલે સામેથી ફૂટપાથ પર લોકો ટુ વ્હીલર બધા આવતા હતા. મારી પાસે અડધો ડઝન ટુ વ્હીલરના ફોટા છે અને લોકો એ ફૂટપાથ ઉપર ચડી જતા હતા. રોડ ઉપર તો ગમે તેમ ચલાવે છે, ફૂટપાથ પણ એવી રીતે કરી દે છે વાપરે છે. આપણે ત્યાં
હમ
બહુ સાચી વાત.
કોઈને નિયમ પાડવા જ નથી, તકલીફ મોટી એ થઈ ગઈ છે, નિયમ પાડવા નથી, કોઈ સ્ટોપ લાઈન પર ઉભા રહેવા માંગતા નથી.
હમ
હા, જ્યાં કેમેરા છે અને ચાલુ હોય છે કેમેરા, ત્યાં હજી કદાચ સ્ટોપ લાઈન પર લોકો ઉભા રહે છે, પણ તોય ચાલીસ મિનિટમાં હું ઓછામાં ઓછા પાંચ થી દસની વચ્ચે લોકોને સિગ્નલ જમ્પ કરતા જોઉં છું, ઓછા ઓછા પાંચ થી દસ.
હમ
અને મારે રોજ હું રોડ ઉપર આવું છું બે વાર, સવારે બાર વાગે સાડા અગિયાર વાગે રોડ ઉપર આવું અને બપોરે ચાર વાગે રોડ પર આવું છું. બંને ટાઈમે તમે જોયા જ કરશો કે લોકો નિયમ તોડ્યા જ કરે છે. આપણે ત્યાં નિયમ તોડવું એ જાણે કોઈ તકલીફ જ નથી મગજને, એવું લાગે છે.
હમ
ઘણા બધા સ્ટ્રિક્ટ નિયમ કરવાની જરૂર છે. હવે આપણે ત્યાં જયારે જજ સાહેબો કહે છે ત્યારે નીજર્ક રિએક્શન આવે છે પોલીસમાં, એએમસીમાં, બધામાં, પણ એનાથી કન્ટિન્યુઅસ થતું નથી કામ.
હમ
સિંઘ સાહેબ હતા જ્યારે અહીંયા આગળ આપણે ત્યાં, ત્યારે કોર્ટે હુકમ કર્યો અને સિંઘ સાહેબના એક્શનથી દસમાંથી નવ જણા હેલ્મેટ પહેરતા થયા હતા અને બધા લોકો ઝેબ્રા ખુલ્લું રાખતા હતા. વળી પાછી ઊંધી આદત આવી ગઈ છે લોકોમાં. સાહેબ, લેફ્ટ સાઈડ ફ્રી ટર્ન આપણે કર્યો, લેફ્ટ ટર્ન ફ્રી, તો લેફ્ટ ટર્ન ફ્રી કરવા માટે લેફ્ટ સાઈડ પર લોકોએ જગ્યા રાખવી પડે તો લોકો જઈ શકે ને.
હમ
એને બદલે જેને સીધું જવું છે એ લેફ્ટ લેફ્ટ જગ્યામાં ઉભો હોય છે અને જેને જમણી બાજુ વળવું છે એ લેફ્ટ બાજુ હોય છે. જેને જમણી બાજુ રહેવું જોઈએ એને બદલે લેફ્ટ સાઈડ.
હમ
એક પણ વ્યક્તિને કંઈ પણ માનવું હોય એવું દેખાતું નથી. અને આ સુધારો લાવવો કેવી રીતે? હું બધે જાઉં છું.
હમ
ફોર એક્ઝામ્પલ, પરમ દિવસે અમે લોકો પોલિટેકનિકમાં દીકરીઓને શીખવાડવા ગયા હતા રોડ સેફ્ટી. એના આગલા દિવસે પણ અમે લોકો રોડ સેફ્ટી શીખવાડવા ગયા હતા. કોર્પોરેટ બોડીઝમાં હું રોડ સેફ્ટી શીખવાડવા જાઉં છું. શીખવાડીએ છીએ, એ લોકો તૈયાર બી થાય છે, બધા શપથ પણ લે છે. હું શપથ લેવડાવું બધા પાસે, પાછું એમને સમજાવું છું કે શપથ તમે કોને આપો છો? તમને પોતાને આપો છો શપથ, અને તમને પોતાને આપેલા શપથ પાડજો.
હમ
બધા હાય પાડે છે, પણ રસ્તા પર તો એમની જ દેખાય છે. સોળ વર્ષથી, સત્તર વર્ષથી સતત આ કામ કરું છું. અમારું સંસ્થા છે A T C C, અમે લોકોએ બે લાખ લોકોને આ શીખવાડ્યું છે.
હમ
અમે એક પૈસો લેતા નથી, અમારા સમય પૂરે સંપૂર્ણ આપીએ છીએ. ક્યાંય એક પૈસો લેવાનો નહીં. અમારા ખર્ચે અમે જઈએ, અમારા ખર્ચે પાછા આવીએ. એ લોકો અમને ચા પીવડાવે, તમે કે ચાય નહીં પીવડાવતા, પાણી નહીં આપશો અમને, કંઈ નહીં આપશો, પણ તમે મહેરબાની કરીને આ બધા ફોલો થાય એવું કરો.
હમ
હવે શું કરીએ, લોકોને કરવું અને મને એવું લાગતું કે કન્ટિન્યુ સાહેબ, એક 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 લાઈન વધારે પોલીસ રસ્તા પર ચાર રસ્તે વચ્ચોવચ્ચ દેખાવો જોઈએ, એના દંડા જાતે એક જણો એ દેખાવો.
હમ જી ચોક્કસથી આજ હમ આજ
જો પોલીસ દેખાશે તો હું એવું ચોક્કસ માનું છું કે જે આ બધા ગુના બને છે એ બધા ઓછા થશે. આપણે બધા સીસીટીવી કેમેરા ઉપર આધાર રાખતા થઈ ગયા છે, પણ માણસની હાજરી વગર આપણે ટેવ પડી છે મોનિટરોની.
હમ
ક્લાસમાં ભણ્યા નાનપણમાં મોનિટર ધ્યાન રાખે, એવી રીતે આ બધા મોનિટરની આપણે જરૂર છે.
હમ જી, ઘણી બધી જગ્યાએ જે ચાર રસ્તા પર જોતા હોઈએ છીએ કે રિક્ષા કે પછી ટુ વ્હીલર સિગ્નલ બંધ હોય છે છતાં પણ ત્યાંથી આરામથી નીકળી જતા હોય છે. રિક્ષાની વાત કરીએ તો ઘણા બધા ચાર રસ્તા પર આ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. જે મેમોની આપણે વાત કરતા હોઈએ છીએ તેનો કેટલો ડર છે તે આના પરથી આપણે કહી શકીએ છીએ. ખાસ રોંગ સાઈડની આપણે વાત કરી રહ્યા છીએ આરસી પટેલ સાહેબ, તો રોંગ સાઈડ માટે શું કરવું જોઈએ? ખાસ અમદાવાદની આપણે વાત કરીએ તો કઈ કઈ જગ્યાએ આપણે વાત કરીએ તો ત્યાં આ પ્રકારની સમસ્યા વધુ છે અને રોંગ સાઈડને નાથવા માટે કેવા કડક હાથે કામ લેવું પડશે?
જે આનો એક જ એક જ રસ્તો છે કે એક તો કોઈ નાગરિક પોતાની નાગરિક તરીકેની ફરજ ભૂલે નહીં કે ભાઈ જ્યાં રસ્તો રોંગ સાઈડે જવાનો છે ત્યાં હું નહીં જાઉં, એક વાત.
હમ હમ એ નહીં થવાનું, એ એ નથી થવાનું.
હા, એ નથી થવાનું, એ નથી થવાનું.
કડક હાથે કામ લેવું છે તો શું કઈ રીતે લઈએ? હમ હમ
બીજી વાત કે આપણે જે માત્રાની અંદર જેટલી સંખ્યાની અંદર પોલીસ દેખાવી જોઈએ રોડ ઉપર અને એ પ્રકારના ટર્ન જ્યાં લોકો લેવાના હોય એ જગ્યાએ આજે એક ચોકડી હોય તો સાહેબે કીધું એમ વચ્ચે એક પોલીસ વાળો સિગ્નલ આપતો દેખાડતો, સાઈડ ચાલુ બંધ કરતો, ભલે સિગ્નલ હોય તો પણ દેખાવો જોઈએ.
હમ
બીજી વાત, ચારે ખૂણા ઉપર ચારે પોલીસ એવા રીતે કે આ રોંગ સાઈડની એન્ટ્રી જ્યાં મળતી હોય ત્યાં યુનિફોર્મ પહેરેલા બે માણસો સતત એનું કંટ્રોલિંગ કરતા હોય દરેક જગ્યાએ, ત્યારે થાય. અને આટલી પોલીસ છે આપણી પાસે, આપણી પાસે કરું કે દંડનું દંડનું ટાર્ગેટ આપવામાં આવે છે કે રોકડો દંડ લેવામાં આવશે, એનાથી ક્યારેય ટ્રાફિક સમસ્યા ઉકેલાવાની અને લોકોનામાં ટ્રાફિક આવવાની નથી કે જેટલો એટલો લોકો છૂટી જાય છે અને મેમો ઘેર આવે છે તો કદાચ વર્ષો સુધી મેમો ભરાતો પણ નથી, કેટલા કિસ્સાઓની અંદર ભરાતો છે.
હમ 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 હમ
એટલે હું એટલું જેટલી વિઝિબિલિટી ટ્રાફિક પોલીસની હશે અને નીતિમત્તાથી ટ્રાફિક પોલીસ ફક્ત ટ્રાફિક નિયમન માટે છે એટલું જ વિચારીને જો ડ્યુટી ઉપર ઊભી હશે તો જ, બાકી જે આ દંડના દંડ વસૂલાતના કાર્યક્રમો વધ્યો છે સાહેબ, કેમ કે એક જ ટ્રાફિકનું થવું એમ થાય, જે બાજુથી જ્યાં પકડી જે ભાષામાં સમજાય એ, પણ એ એ વસ્તુમાં પ્રજામાં જો નહીં આવે તો ટ્રાફિકની પોલીસમાં પણ નહીં આવે.
હમ
કેમ બંને જણા એકબીજા સાથે એડજસ્ટ થઈ જાય છે. અને ત્રીજી વાત કરું કે કેટલાક એરિયા એવા છે અમદાવાદની અંદર કે પોલીસને ડરાવવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલ ઉપર બે ત્રણ ચાર પોલીસ, બે પોલીસને બે ચાર ટીઆરબી હોય તો એ લોકોને અમુક કોમના માણસો ખૂબ ગાળાગાળી કરે છે અને એ લોકોને ધક્કા પણ મારે છે અને એમનું માનતા પણ નથી.
હમ
અને બધા મોટા મોટા વ્હીકલ સાથે મેં તો જોયું છે ક્રેઇન પણ સામે આવતી હોય છે.
હમ
એટલે આ બધાની અંદર સુધારો લાવવો, મોટી સંખ્યામાં પોલીસ હોય અને અધિકારી પોતે હાજર હોય તો આ વસ્તુ શક્ય.
હમ જી પ્રવીણભાઈ, જે અત્યારે ડમ્પરોની વાત કરીએ તેની પણ વાત સામે આવી છે કે તેમાં પણ પોલીસે ત્રીસ જેટલા ડમ્પરોને આજનો જે આંકડો છે નો એન્ટ્રીમાં આવતા એક એ પણ એક સમસ્યા છે. જે ટાઈમિંગ છે તે ટાઈમિંગમાં નહીં, પરંતુ ચાલુ દિવસે દિવસભર પણ આપણે આ જોતા હોઈએ છીએ કે મોટા વાહનો ત્યાં આવી જતા હોય છે, આ ખુલ્લેઆમ આવી જતા હોય છે. અમુકને દંડ કરી દીધો પરંતુ તે જોવા તો મળે જ છે અને તેના કારણે પણ ટ્રાફિકની સમસ્યાઓ કે જે વધી રહી છે.
તમારી વાત સાચ સાચી છે. બધા મોટા વાહનો, ફોર એક્ઝામ્પલ હું એક નાની સોસાયટીમાં રહું છું.
હમ
મારી સોસાયટીમાં કોઈ બસનું ત્યાં આગળ ટ્રાવેલિંગનું છે જ નહીં. ધારો કે એમટીએસ ત્યાં એમટીએસ આવતી નથી, એસટી બસ ત્યાં આવે નહીં, કોઈ પ્રાઇવેટ બસ આવે નહીં.
હમ હમ
સાહેબ, બધી બસો મારા ઘર પાસેથી નીકળે છે. અને એક ચા વાળાની લારી છે, મ્યુનિસિપાલિટીનો ત્યાં પંપ છે પાણીનો, એની બાજુમાં ચા વાળાએ લારી બનાવી છે પોસ્ટ ઓફિસની બાજુમાં.
હમ
તો ચા પીવા માટે સ્કૂલ બસ વાળા ઉભા રહે છે, સ્કૂલ વાળા ઉભા રહે છે ત્યાં, સ્કૂલની બસો.
હમ
એટલે કહેવાનો ભાવ છે કે આપણે ત્યાં કોઈને પડી નથી. જ્યાં સુધી આપણામાં એ સંસ્કાર નહીં આવે કે આપણે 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 શહેરીજન છીએ અને આપણે એમના પાર્ટનર છીએ, બધાની જવાબદારી, કોઈ વાગે નહીં મરે નહીં એની સો ટકા છે, જ્યાં સુધી સમજીએ નહીં. બધા સ્ટેક હોલ્ડર સુધરવાની જરૂર છે. મીન્સ મારી પાસે એક ટ્રાફિકનું સિગ્નલ છે, દોઢ મહિનો થયો, એ સિગ્નલ ટાગોર પાર્ક ઉપર હજી ચાલુ થયો નથી.
હમ
હવે બધાને ગમે તે કરવું પડે છે, નથી પડતી કે આમાં ક્યાંથી નીકળવું, કોઈ ઉડી જશે ચોક્કસ, ત્યાં કોઈક મરવાનું છે થોડાક સમયમાં, મને દેખાય છે, કારણ કે લોકો થાકી ગયા છે.
હમ
આજે આપણે સિગ્નલ ના ચાલે, એએમસી નું કામ છે કે સિગ્નલ ચાલવા જ જોઈએ, કેમ ના ચાલે? એએમસી ખાડા ખોદીને બેસે, ભૂવા પડી ગયા, ભૂવા પડે એટલે બાજુમાં સિગ્નલ હોય, એ સિગ્નલ કામ કરતો અટકી જાય.
હમ
હવે જ્યાં સુધી ભૂવો સરખો ના થાય ત્યાં સુધી બધી ગેરવ્યવસ્થા, બધા ડિવાઈડર બનાવ્યા છે કે જેથી કરીને સામ સામા લોકો જાય નહીં ને અથડાય નહીં. તો રહેવાસીઓ અત્યારે ડિવાઈડર તોડી નાખે છે અને વચ્ચેની આડા આડા ઘૂસે છે, શોર્ટકટ કરવા છે.
હમ
લોકોને સો સો મીટર પણ જવું નથી, યુટર્ન લેવો, સો મીટર સો મીટરનો યુટર્ન નથી લેવો.
હમ
આજે તમારે બે કિલોમીટર જવાનું હોય ને યુટર્ન લેવાનું હોય અને તમે કોઈ તકલીફ કરો મગજથી તો હું સમજી શકું. ખાલી પચાસ મીટર વચ્ચે કાઢો કે નથી. મારી પાસે સોસાયટી છે અમારી કુદરપુરાની સાહેબ, વચ્ચેના કેટલા તોડી નાખ્યા છે, જેટલા ડિવાઈડર તોડી નાખે, પછી રોંગ સાઈડે આવે, ગમે તેમ પાર્કિંગ કરે.
હમ
સાહેબ, આપણે દેખાય મર્સિડીઝ અને મોટી મોટી ગાડીઓ સાહેબ, મેં ગાડીને રોંગ સાઈડથી મર્સિડીઝને આવતી જોઈ છે.
હમ હમ
વાળા ક્યાં ટુ વ્હીલર થ્રી વ્હીલર વાળા ભૂલી જાઓ, ગાડીઓ વાળાને તેવી મોટી ગાડીઓ. આજે એ મોટી ગાડીઓ જે લોકોએ પૈસા દઈને ખર્ચી હોય બે લાખ પચાસ લાખ કરોડ, એવી ગાડીઓ વાળા જો રોંગ સાઈડથી આવે તો આપણે શું કરીએ આ શહેરમાં, કેવી રીતે સમજાવવું લોકોને?
હમ
સૌથી મોટી તકલીફ તો આ થાય છે. રસ્તા પર હું જયારે નીકળું છું ને ત્યારે એકદમ માથું પડે, આપણે જે કહીએ ને રોડ રેજ, એવું થાય.
હમ
પણ મારે તો આપણે તો ઝઘડીએ નહીં, કારણ કે ઝઘડો કે ઝઘડીએ તો આપણે ગાડા દેખાઈએ. પણ કહેવાનો વાત છે કે આપણે સુધારવા કેવી રીતે બધાને બધી જગ્યાએ એકે એક. સાહેબ જે કહ્યું ને, આપણે ત્યાં પોલીસ ચાર હજાર અને મારી દ્રષ્ટિએ ઓછામાં ઓછા પાંચ કરોડ ટ્રાફિક વાયોલેશન રોજ થાય છે. ચાર હજાર શું કરે, મને જરા સમજાવો સાહેબ.
હમ જી, અને એટલા બધા ટ્રાફિક એટલા બધા ટ્રાફિક વાયોલેશન થાય અને બધાને જો મેમો પણ આપવાના થાય ઓનલાઈન, તો આ સિસ્ટમમાં ક્યાંક સુધારો કરવો જરૂરી છે, એ પણ એક બાબત છે.
અને પાછા દેખાતા નથી.
આરસી પટેલ સાહેબ, એમાં આપ એગ્રી થશો કે સિસ્ટમ જે પ્રકારની છે, જે પ્રકારે ઈ મેમો આપવામાં આવે છે તે પૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે, તેમાં કોઈ સુધારો હજી આગામી સમયમાં થવો જોઈએ?
મને એક એવો સુધારો કરવાનું મન થાય છે કે
એ નિયમો આવે એ એ એ કરો
જી પ્રવીણભાઈ, આવો આપની પાસે. જી.
મેમો આવવો એ કંટ્રોલની દિશામાં એક કામ કરતે આપણી પદ્ધતિ છે.
હમ હમ હમ
પરંતુ Gujarat ની અંદર તો તમે જુઓ ને સાહેબ કે મેમો ભરવા ભરવાની કોઈને પડી જ નથી. આપણી રજીસ્ટ્રેશન બુકો અને આપણા મેમાઓનું કોઈ મેન્ટેનન્સ જ નથી થતું, ડ્રાઇવિંગ લાયસન્સનું નથી હોતું. તો મેમ હા મેમોથી થોડો ડર લાગે છે લોકો.
હમ
પચીસ ટકા હું એમ માનું છું કે એક વખત મેમો આવે તો કદાચ ના થઈ જાય છે. કેમેરા સાહેબે કીધું એમ અમદાવાદની અંદર હશે પચાસ ટકા ટ્રાફિકનો નિયમ નિયંત્રણ થઈ જશે. નંબર ચોખ્ખા દેખાય એ દિશાની અંદર પોલીસ ખૂબ સારું ચેકિંગ કરી અને મેમા ભલે મેમો એ કાયદેસર છે અને ટ્રાફિક નિયમન માટે છે, પણ નિયમન થાય છે, તો એ વસ્તુ માટે અને પોલીસે કામ કરવું પડશે. અને સાથે સાથે જેના માટે અમે બી વક્તાઓએ ભાર મૂક્યો, જનતા નથી પડી.
જી. હમ હમ
રખડતા ઢોરનો પ્રોબ્લેમ અમદાવાદમાં જુઓ સાહેબ, અરે આખી રાત્રે કેટલીક વાર સ્પીડમાં માણસો કાળી કાળી ભેંસ હોય કે કાળી ગાય હોય ને રાત્રે તો ઘણી વખત એના ઉપર કે ગાડી ચલાવતા હોય છે.
હમ હમ
વચ્ચે વચ્ચે આઠ દસ ગાયો ભેંસો જે હોય શાંતિથી આરામ કરવામાં આવતી હોય છે. આની અંદર કેવું ઢોર નિયંત્રણનું તો કંઈ થઈ શકતું જ નથી અમદાવાદમાં, ઠેર ઠેર છે.
હમ જી, આપ કઈ મેં હમ જી પ્રવીણભાઈ.
મારું એક બહુ મોટું સૂચન એવું છે, જે પૂનામાં પણ મને લાગે એ લોકોએ એક્ઝિક્યુટ કર્યું છે, કે કોઈ પણ વ્યક્તિ, જે વ્યક્તિ ગુનો કરતો હોય, ટ્રાફિક વાયોલેશન કરતું હોય, એનો વિડીયો, એનો પેલાનો વાહનનો નંબર અંદર આવે અને એની ડેટ અને ટાઈમ એ બધું આવી જાય.
હમ હમ હમ
એવી રીતે જો જો પોલીસને પહોંચે અથવા આરટીઓને, તો એના ઉપર એક્શન લેવામાં આવે. આ એક કરો કે પોલિટેકનિક છે તો પોલિટેકનિક આપણે આંબાવાડીથી જઈએ તો એક બાજુ એક ટર્ન છે જેનીથી આપણે ગુલબાઈ ટેકરા ચડીએ, તો એ ગુલબાઈ ટેકરાથી બધા રોંગ સાઈડ છે, રોંગ સાઈડ જમણી બાજુ જવાનું, ડાબી બાજુ રોંગ સાઈડ આવે છે.
હમ હમ હમ
અને ઓછામાં ઓછા ખાલી હું ક્રોસ કરું એરિયા જેમાં બે મિનિટ જાય, બે મિનિટમાં ચાર જણા તમને રોંગ સાઈડ આવતા દેખાય છે બે મિનિટમાં.
હમ હમ
હવે ત્યાં પોલીસ પોઈન્ટ છે, કોઈ દિવસ ત્યાં પોલીસ પોઈન્ટ કરવામાં આવ્યું નથી, ભય ત્યાં લાગે છે.
હમ જી
શું લોકો બધે શોર્ટકટ જોઈએ છે,
હમ
આપવો જ નથી. ઉતાવળ ઉતાવળ, ખબર નહીં એની ઉતાવળ.
હમ
પછી વાત કરે છે, પાનના ગલે જઈને સિગારેટો પીશે.
જી, ઘણી હા ઘણી બધી બાબતો છે અને જે આપણે તંત્ર પર ઢોળતા હોઈએ, સરકાર પર ઢોળતા હોઈએ, તેની પહેલાં જો આપણે જ આપણે જ જો પાલન થઈ જઈએ તો કદાચ હાઈકોર્ટે આ સંજ્ઞાન લઈને સરકારને હુકમ પણ ન કરવો પડે.
એની પાસે.
આ આપણો પણ ક્યાંક વાંક છે, સરકારનો પણ ક્યાંક વાંક છે અને આપણે જ સૌથી પહેલાં જો સમજીને આપણે ટ્રાફિકનું પાલન કરતા થઈ જઈએ અને રોંગ સાઈડ પર ન જઈએ, આ તમામ બાબત લોકોને પણ એ પ્રકારે શીખવીએ, એ જ સૌથી પહેલી જરૂરિયાત કે જે હવે લાગી રહી છે. મારી સાથે જોડાયા આરસી પટેલ સાહેબ અને પ્રવીણ ડૉક્ટર પ્રવીણ કાનાબાર, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much આ ચર્ચા માટે.
Thank you, thank you, thank you very much.
તો દર્શક મિત્રો, હાલ TO THE POINTમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.